આપણે બધા દરરોજ સેવ્ય સ્વરૂપની સેવા કરીએ છીએ. સેવા કરતી વખતે જીવે નિયમો પાળવાના હોય છે. સાક્ષાત નિધિ સ્વરૂપ હોય ત્યારે ઠાકોરજીની સેવા બાળભાવે થાય છે. શ્રી મહાપ્રભુજીના મત અનુસાર દરેક વૈષ્ણવે પ્રભુની સર્વલીલાની નિત્ય ભાવના કરવી. સેવા કરતી વખતે મમત્વ એટલે અભિમાનનો ત્યાગ કરવો. મનને લૌકિક કાર્યોમાં આસક્ત કરવાથી પ્રભુનું વિસ્મરણ થાય છે. વ્રજભક્તો ઠાકોરજીની જે રીતે સેવા કરતા તે રીતે સેવા કરવી. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોએ પ્રભુની સેવાના સમયમાં સંયોગ રસનો અનુભવ કરવો. શ્રી ઠાકોરજીના મુખારવિંદનું ધ્યાન કરવું. વૈદિક મર્યાદાઓનું પાલન કરવું. સુતકાદી સમયમાં સેવા ન થાય ત્યારે ભાવથી માનસી સેવા કરવી. જ્યારે જ્યારે સેવા ન બને ત્યારે પ્રભુના વિયોગની આર્ત રહેવું. લૌકિક કાર્યમાં મનને પ્રવૃત્ત ન થવા દેતા પ્રભુમાં ચિત્તને લગાડવું. વિના કાર્ય અતિશય બોલવું નહીં, એટલે કે ભગવત સંબંધ વિના સર્વથા ન બોલવું. વાણીનો નિગ્રહ કરવાથી મુખરતા દોષ ન થાય. બહુ બોલવાથી ભગવદ ભાવ હૃદયમાં સ્થિર રહેતો નથી. ભટકતા મનને ઠાકોરજીની અનેક પ્રકારની લીલામાં ક્રમાનુસાર મનન કરવું. ચંચલ મનને લૌકિક કાર્યોમાંથી ખેંચી લઈ શ્રી ઠાકોરજીની લીલામાં લીન કરવું. ઠાકોરજીની લીલા અનેક છે, તેથી તેમાં એનો નિરોધ સત્વરે થશે. જન્માષ્ટમી, અન્નકૂટ, હોળી, હિંડોલા, વર્ષ પર્યંતના ઉત્સવોની અનેક લીલાની પુષ્ટિમાર્ગીય રીત અનુસાર ભાવના કરવી. નિત્યલીલા એટલે શ્રી ઠાકોરજી પ્રાતઃકાલથી શ્રી નંદરાયજીના ઘરમાં જાગે છે ત્યારથી તે શયન પર્યંત તથા શયન પછી પણ રાત્રિની લીલાની ભાવના કરવી. શ્રી ઠાકોરજી નંદરાયને ઘેરે પ્રાતઃકાલમાં જાગે છે, તેમજ કુંજમાં શ્રી સ્વામીજી સાથે જાગે છે એ લીલા તથા મંગલા ભોગ, મંગલા આરતી, શૃંગાર, ગ્વાલ, રાજભોગ, ઉત્થાપન, ભોગ, સંધ્યા, શયન પર્યંત ઋતુ અનુસાર લીલા જેવી કે દાનલીલા, હાકલીલા, ચીરહરણ લીલા, ગોવર્ધન લીલા તેમજ શયન પછીની લીલા જેવી કે રાસલીલા, માનલીલા, જલસ્થલ વિહારની લીલાનો ભાવ શુદ્ધ મનથી વિચારવો. લીલા, સામગ્રી તથા શૃંગાર એ સર્વનો ભાવ મનમાં વિચારપૂર્વક ધારણ કરવો. અષ્ટપ્રહરની લીલાનું સ્મરણ કરવું. એમ ક્રમ સહિત લીલાનો વિચાર કરવાથી ભગવદાવેશ હૃદયમાં થાય છે. ઠાકોરજીની સેવા પોતાના દેહથી કરવી. જે વૈષ્ણવે બ્રહ્મ સંબંધ લીધેલ છે તે પોતાનું સર્વસ્વ પ્રભુને સમર્પણ કરે છે.
દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, તેમના ધર્મો, સ્ત્રી, પુરુષ, ગૃહ, ધન, આલોક તથા પરલોક તથા પોતાનો આત્મા એ સર્વ ભગવાનને સમર્પવામાં આવે છે અને જીવ પ્રભુનો દાસ થઈ રહેવાની પ્રતિજ્ઞા કરે છે. એ પ્રતિજ્ઞા અનુસાર જીવે પોતાને દેહ ભગવત સેવાર્થે વિનિયોજવો. જો પોતાના દેહથી ભગવત સેવા ન કરે અને અન્ય પાસે કરાવે તો પ્રતિજ્ઞાનો ભંગ થાય છે. તેથી નિયમપૂર્વક સ્વશરીરથી જ ભગવત સેવા કરવી. વૈષ્ણવે સ્ત્રી પુત્રાદિકમાં સ્નેહ ન કરવો. શ્રી મહાપ્રભુજી કહે છે, તે જ પુત્ર કે સ્ત્રી પર રતિ સ્નેહ રાખવો કે જે શ્રીકૃષ્ણને પ્રિય ગણે છે. શ્રી ઠાકોરજીનો સ્પર્શ સર્વ કોઈને ન કરાવવો, પણ જેને શ્રી આચાર્યજીના કુલ દ્વારા પુષ્ટિ માર્ગમાં નામ નિવેદન થયું છે તેને શ્રી ઠાકોરજીનો સ્પર્શ કરાવવો. ધનમાં આસક્તિ ન રાખવી. જો હૃદયમાં પૂર્ણ વૈરાગ્ય થયો હોય તો ધનને રક્ષવું નહીં. ધનની સેવા સ્વસુખ અર્થે નહીં, પણ આ ધન પ્રભુનું છે એવા ભાવથી ધનને પ્રભુની સેવામાં વિનિયોગ કરવો. વ્રજભક્તોના ભાવનું સ્મરણ કરવું. મંગલાથી પરવારી શ્રી ઠાકોરજીને સ્નાન અભ્યંગ કરાવવું અને અંગવસ્ત્ર ઋતુ અનુસાર કરી ભગવત સ્વરૂપનો સ્પર્શ ભાવથી કરવો. શ્રી ઠાકોરજી રાજાના પણ રાજા છે, તેથી જો આપણો અપરાધ થશે તો તે અવશ્ય દંડ કરશે એમ ભયસંયુક્ત થઈ સ્પર્શ કરવો. શ્રી ઠાકોરજીનું અંગ અતિ કોમલ છે, તેથી આપણા હસ્ત અગ્નિના તાપથી ઉષ્ણ કરી શ્રી અંગનો ધીમે ધીમે સ્પર્શ કરવો અને અત્તર પણ લગાવવું હાથમાં. આ પ્રમાણે મંગલાથી શૈત પર્યંત સમગ્ર દૈહિક ક્રિયા ભાવ સહિત કરવી. સેવાની સમગ્ર વસ્તુને ભાવથી સ્વરૂપાત્મક જાણવી. આમ સર્વાત્મક ભાવથી શ્રી ઠાકોરજીની સેવા કરવાથી સ્વરૂપાનંદનો અનુભવ થાય છે. ભગવત સેવામાં આપણા હૃદય અને ઇન્દ્રિયોને અતિશુદ્ધ રાખવા. ઠાકોરજીનું સ્વરૂપ અતિશુદ્ધ છે, તેની લૌકિક કાયાના ગુણ પ્રભુને વિશે કદાપી ન વિચારવા. પ્રભુ દુઃખહર્તા છે, પરમાનંદનું દાન કરનારા છે. આપણા ચિત્તને શ્રી ઠાકોરજીના ચરણકમળમાં આસક્ત કરી ભગવત સેવા ભાવ સહિત કરવી. પુષ્ટિ ભગવદીઓને બ્રહ્માનંદથી પણ અધિક ભજનાનંદનો આસ્વાદ કરવા અલૌકિક દેહ પ્રાપ્ત થાય છે. જો જ્ઞાનીને અલૌકિક દેહ પ્રાપ્ત થાય તો તે ભક્તિ રસનો અનુભવ કરે છે. શ્રીકૃષ્ણ સચ્ચિદાનંદ સ્વરૂપ રસાત્મક છે, એટલે કે શ્રીકૃષ્ણનું સ્વરૂપ સતચિત તથા આનંદથી પૂર્ણ છે, રસાત્મક છે, રસપૂર્ણ છે. જીવમાં સત અને ચિત્ત એમ બંને ધર્મ છે, પણ આનંદ ઢંકાયેલો છે.
શ્રીકૃષ્ણ સદા આનંદરૂપ પૂર્ણ પુરુષોત્તમ છે. પ્રભુ જ આનંદનું આપણને દાન કરે છે. સાચો વૈષ્ણવ પ્રભુના ચરણ કમળની ભક્તિમાં પરાયણ હોય, શ્રી ઠાકોરજીની સેવાથી સંતુષ્ટ હોય, અન્ય દેવનું ભજન સ્વપ્નમાં પણ જાણતો નથી તથા મોક્ષને તુચ્છ ગણતો હોય છે.